DGVCL દ્વારા સુરત શહેરની અંદર 12,000 કરતા પણ વધારે સ્માર્ટ મીટર લગાવી દીધા છે. સ્માર્ટ મીટરને લઈને છેલ્લા થોડા દિવસોથી જબરજસ્ત વિરોધ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પાર્લે પોઈન્ટ વિસ્તારમાં નિર્મલ નગરમાં ગ્રાહકોએ પોતાના બિલ ખૂબ વધુ આવતા હોવાની ફરિયાદ કરી હતી. તેમજ પૂર્વ વિસ્તારમાં પણ આ જ પ્રકારની ફરિયાદ ઊભી થતા આખરે DGVCL દ્વારા ગ્રાહકોનો રોષ થાળે પાડવા માટે પ્રયાસ શરૂ કર્યો છે.
DGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે, જેને લઈને ગ્રાહકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. જૂના મીટરની અંદર જે બિલ આવતું હતું તેના કરતાં વધારે બિલ સ્માર્ટ મીટરમાં આવી રહ્યું છે તેવો ગ્રાહકોનો અનુભવ સામે આવી રહ્યો છે. ગ્રાહકોના કહેવા મુજબ રિચાર્જ કરેલા રૂપિયા ખૂબ ઝડપથી પૂરા થઈ જાય છે, કારણ કે સ્માર્ટ મીટરમાં જે બિલ આવી રહ્યું છે તે ખૂબ જ વધુ છે. વારંવાર આવતી ફરિયાદને કારણે ડીજીવીસીએલની કામગીરી સામે પણ મોટો પ્રશ્ન ઊભો થયો હતો. એટલું જ નહીં, પરંતુ સ્માર્ટ મીટરમાં ખરેખર કોઈ ખામી છે કે કેમ તે તપાસવી પણ જરૂરી બની ગઈ છે. જૂના મીટર કરતાં નવા સ્માર્ટ મીટરની અંદર વીજ બિલ વધુ આવવાની રાવ સામે હવે DGVCL દ્વારા ચેક મીટર લગાડવાનું શરૂ કરાયું છે. ડીજીવીસીએલના ફિલ્ડના અધિકારીઓ મુજબ કંપની દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ગ્રાહકોએ કરેલા દાવાની સામે ખરેખર સ્માર્ટ મીટર વધુ બિલ બતાવે છે કે કેમ તેને તપાસવા માટે ચેક મીટરનો સહારો લેવામાં આવશે. સુરત શહેરમાં જેટલા પણ 12,000 સ્માર્ટ મીટર લાગ્યા છે તેમની વચ્ચે દર 20 મીટરે એક એક મીટર લગાડવામાં આવશે, જેથી કરીને દર 15 દિવસે ચેક મીટર અને સ્માર્ટ મીટર વચ્ચેનો રીડિંગ તપાસવામાં આવશે. તેમાં કેટલો તફાવત આવી રહ્યો છે તેની પણ નોંધણી થશે.
અત્યારે જેવી રીતે સર જોડે વાત થયેલી ઉપલી અધિકારીના અનુસારે અત્યારે 13 કન્ઝ્યુમરના જે છે, અત્યારે આગમ રેસિડેન્સીમાં આપણે પ્લોટ નંબર 801ની જે સ્માર્ટ મીટરના સિરીઝમાં અમે અત્યારે એમનું જે જૂનું મીટર છે એઝ અ ચેક મીટરમાં લગાવીશું અને 24 આવર્સ પછી કે 2 દિવસ પછી કે 1 કલાક પછી એ જાતે બંને મીટરમાં ડિફરન્સ યુનિટનો જોઈ શકે છે. એના પછી એ પોતે ડિસાઇડ કરી શકે છે કે ખરેખર સ્માર્ટ મીટર બરાબર છે કે નહીં. અત્યારે જેવી રીતે એમડી સર જોડે વાત થયેલી, 20 મીટર વચ્ચે એક લાગશે, પણ અત્યારે કાલથી આ બધું કામગીરી શરૂ થયું છે, તો અત્યાર સુધી આ 13મું મીટર લાગવા જઈ રહ્યું છે. જો અત્યારે એમનું જ જૂનું મીટર સ્થળ પર લાગે છે, તો અત્યારે રેફરન્સ યુનિટ બંનેનું લઈ લેશે. અત્યારે અમે પણ નોંધીને રાખેલા છે બંનેનું રેફરન્સ યુનિટ. આફ્ટર 1 આવર કે આફ્ટર 24 આવર્સ એ જે છે રેફરન્સ યુનિટ જે લીધેલા હશે ને પછી 24 કલાક પછીનો રીડિંગ જે ડિફરન્સ જે આવે છે એ બંનેમાં જોઈ શકે છે, તો બંનેમાં ઇક્વલી આવશે.
તો એમને ખ્યાલ પડશે કે બરાબર છે કે નહીં મીટર.
જો સ્માર્ટ મીટર અને ચેક મીટરના વીજળીના વપરાશના યુનિટોમાં રીડિંગ દરમિયાન મોટો ફેરફાર જણાશે તો તે મુજબની કાર્યવાહી અમે કરીશું, અથવા તો કોઈ ફેરફાર ન આવે તો એની પણ અમે નોંધણી કરીને ગ્રાહકોને જણાવીશું. ગ્રાહકોમાં કોઈ પણ પ્રકારની શંકા ન રહે તેવો પ્રયાસ અમારા તરફથી કરવામાં આવી રહ્યો છે. અમે પણ જૂના મીટરની સરખામણી સ્માર્ટ મીટર સાથે કરી રહ્યા છીએ. એમાં કોઈ પણ પ્રકારનો તફાવત આવશે તો અમે તે દિશામાં પણ નિર્ણય લઈશું.